છેલ્લા એક દાયકાથી નમકીન, ફ્રાઇમ્સ, વેફર્સની દુનિયામાં rajkot અને ગુજરાતને અનોખા સ્વાદ અને ઉત્તમ ક્વોલિટીથી લોકોની પહેલી પસંદગી બની રહેલી કંપની વડાલીયા ફુડ્સ દ્વારા રાજકોટમાં આવતીકાલથી વધુ એક ફ્રેન્ચાઇઝી આઉટલેટનું લોન્ચિંગ થવા જઈ રહ્યું છે. રાજકોટના પોશ વિસ્તાર એવા અમીન માર્ગ પર આવેલા વર્લ્ડ ગિફ્ટ મોલ સંલગ્ન સ્થળ પર વડાલીયા ફુડ્સ દ્વારા વધુ એક ફ્રેન્ચાઇઝી આઉટલેટનું ઉદ્ઘાટન રાજકોટના પ્રતિષ્ઠિત લોકોની ઉપસ્થિતિમાં થવા જઈ રહ્યું છે.
નમસ્કાર મિત્રો, મારું નામ ભાવેશ પારેખ, વર્લ્ડ ગિફ્ટનો ઓનર છું. અ, મારો ભત્રીજો અને મારા સન પણ મારી સાથે જોડાયેલા છે. અમે એક નવું સોપાન ચાલુ કરી રહ્યા છે વડાલિયાની ફ્રેન્ચાઇઝી, મારા ખૂબ નાનપણના સારા મિત્ર રાજનભાઈ સાથ સહકારથી અને મિતભાઈનો પણ મને બહુ સારો સપોર્ટ મળ્યો છે. અમે લગભગ ઓલમોસ્ટ સૌથી હાઈએસ્ટ સેલિંગ પ્લસ હાઈએસ્ટ કસ્ટમરને પ્રોવાઈડ કરી શકીએ એવા એરિયા એરિયામાં બેઠા છીએ, એટલે એવું લાગે છે કે અમને સૌથી સારામાં સારું સેલ મળશે.
અને ભાવેશભાઈ જે એમના વર્લ્ડના ઓનર છે, એ મારા સારા મિત્ર પણ છે. સાથે અમે લોકો એજ્યુકેશનમાં પણ હતા અને ભાવેશભાઈની એક ઈચ્છા હતી કે આપણે કંઈક સારી વસ્તુ છે તો આપણે અહીંયા ફ્રેન્ચાઇઝીનું ઓપનિંગ કરીએ. અહીંયા અમીન માર્ગમાં અમારે જ્યારે સ્ટોર્સ ચાલુ કર્યા હતા ત્યારે લગભગ એંસી પ્રોડક્ટ જેવી હતી. અત્યારે ટોટલ બધી મળીને એકસો ત્રીસ પ્રોડક્ટની આસપાસ થઈ ગઈ છે, એટલે લગભગ પચાસેક પ્રોડક્ટ ટોપ થઈ છે. એમાં છેલ્લી જે લેટેસ્ટ થઈ છે એ અમારી ફરફર છે, જે સાબુદાણાની વેફર કહી શકીએ. ખૂબ સારી પ્રોડક્ટ છે અને શ્રાવણ મહિનામાં અત્યારે ખૂબ સારી રીતે ચાલે છે.